નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય કિસાન સંઘ ઉપપ્રમુખની ઉપસ્થિતિમાં લખતર મામલતદારને આવેદનપત્ર આપ્યું. લખતર તાલુકામાં ખેડૂતોના પ્રશ્નને લઈ ભારતીય કિસાન સંઘ સક્રિય થતાં ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ આવશે. લખતર તાલુકામાં મોટા પ્રમાણમાં કપાસની જણસનું ઉત્પાદન થયું છે. સરકાર દ્વારા આશરે 2 મહિના પહેલાં ટેકાના ભાવે કપાસ ખરીદવા ખેડૂતોને જણાવવામાં આવ્યું હતું. મોટાભાગના ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું હતું. તેમ છતાં સરકાર દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવી નથી. આથી ખેડૂતોને ના છૂટકે 100થી 300 રૂપિયાની ખોટ ખાઈને કપાસ વેચવો પડ્યો છે. સાથે લખતર તાલુકામાં આ વર્ષે રેકર્ડ બ્રેક તુવેરનું વાવેતર થયું છે. હાલ તુવેર પાકવા ઉપર છે. ખેડૂતો દ્વારા અતિવૃષ્ટિ અને માવઠાના કારણે હાલ ઘઉં, ચણાના અને જીરાનું વાવેતર શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે સરકાર દ્વારા લખતર એપીએમસીમાં ચણા ઉગ્યા પણ નથી ત્યાં ટેકાના ભાવે ચણાનું ખરીદ કેન્દ્ર ફાળવી દીધું છે અને તુવેર પાકવા ઉપર છે તેનું ખરીદી કેન્દ્ર ફાળવવામાં આવ્યું નથી. આથી સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય કિસાન સંઘ ઉપપ્રમુખ હિતેન્દ્રસિંહ ઝાલાના જણાવ્યા મુજબ સરકાર દ્વારા તુવેરના ટેકાના ભાવ આશરે 1800 કરતાં વધુ જાહેર કરવામાં આવે છે. સામે હાલ તુવેરનો બજાર ભાવ 1000 કરતાં પણ ઓછો છે. આથી ખેડૂતોને તુવેરમાં પણ ખોટ ખાવી પડશે. આથી લખતર તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ ભૂપેન્દ્રસિંહ મોતીસિંહ રાણા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ વરમોરા, મંત્રી ગોવિંદભાઈ ચવડિયા સહિતના હોદ્દેદારોએ લખતર મામલતદારશ્રીને આવેદનપત્ર આપી કપાસની ખરીદી ટેકાના ભાવે શરૂ કરવા અને લખતર એપીએમસીમાં ટેકાના ભાવે તુવેરની ખરીદી કેન્દ્ર શરૂ કરવા માટે થઈ આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે.
હિતેન્દ્રસિંહ એમ ઝાલા, પૂર્વ ચેરમેન એપીએમસી લખતર, તેમજ અમારા કિસાન સંઘ, ભારતીય કિસાન સંઘના આગેવાનો, અમે આજે મામલતદાર કચેરીએ એક આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. લખતરમાં પાણીની સુવિધા 24 કલાક છે અને 100એ 100% પાણી મળે છે. કપાસનું ખૂબ જ વાવેતર થયું છે અને કપાસની સીસીઆઈ દ્વારા ખરીદી કરવાનું છેલ્લા 2 મહિનાથી રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે. હાલ બધા કપાસ ખેડૂતે લગભગ ઘણા બધા 70% જેવું તો વેચાણ થઈ ગયું છે, ઓછા ભાવે વેચાણ થઈ ગયું છે. એટલે ખેડૂતોની એવી રજૂઆત છે કે તાત્કાલિક સીસીઆઈનું કેન્દ્ર ચાલુ કરવામાં આવે અને ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવે. બીજું, તુવેરનું દર વખતે, દર વર્ષે સરકાર ખરીદી કરે છે. હજી સુધી તુવેરનું કોઈ રજીસ્ટ્રેશન આવેલ નથી. હાલ તુવેર હવે પાકવા ઉપર આવી ગયેલ છે અને તુવેર જો રજીસ્ટ્રેશન કરવામાં નહીં આવે, એમએસપી નીચે ખરીદી નહીં કરવામાં આવે તો તુવેરના અડધા ભાવે ખેડૂતોને વેચવાની ફરજ પડશે. ખેડૂતોને ખૂબ મોટા આર્થિક નુકસાનમાં આવવું પડશે. હાલ ચણાનું રજીસ્ટ્રેશન આવી ગયું, ચણા તો હજી વાવેતર થયા નથી અને ચણાનું રજીસ્ટ્રેશન ચાલુ છે. આથી તુવેરની તાત્કાલિક રજીસ્ટ્રેશન શરૂ થાય એવી અમારી ખેડૂતોની માંગણી છે. સીસીઆઈનું કેન્દ્ર લખતરમાં તાત્કાલિક ચાલુ થાય એવી અમારી ખેડૂતોની બધાની માંગણી છે.